તો નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, પીએસઆઈની જે લેખિત પરીક્ષા છે તેની તારીખ અંગેની મહત્વપૂર્ણ જાહેરાત છે જે આજરોજ છે જાહેર કરવામાં આવી છે. આજરોજ છે ભરતી બોર્ડની જે ઓફિશિયલ વેબસાઇટ છે તેમાં છે આ બાબતે છે માહિતી આપવામાં આવી છે. તો આ વિડીયોમાં આપણે છે તેના વિશે માહિતી મેળવવાના છીએ. તો વિડીયો પસંદ આવે તો વિડીયોને છે લાઇક કરજો અને વિડીયોને તમારા મિત્રો સાથે અવશ્ય શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અહીં તમે જોઈ શકો છો કે તારીખ સાત પાંચ બે હજાર સાત બે બે હજાર પચીસના રોજ, એટલે કે આજ રોજ છે ભરતી બોર્ડની ઓફિશિયલ વેબસાઇટમાં છે આ નોટિફિકેશન જાહેર કરવામાં આવ્યું છે, જેમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની લેખિત પરીક્ષા બાબતે તેવું ટાઇટલ આપવામાં આવ્યું છે, જેમાં લખેલું છે કે બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટરની જે શારીરિક કસોટી છે એકત્રીસ એક બે હજાર પચીસના રોજ પૂર્ણ થયેલ છે અને આ શારીરિક કસોટીમાં જે પણ ઉત્તીર્ણ એટલે કે પાસ થયેલા ઉમેદવારો છે તેની જે લેખિત પરીક્ષા છે અંજા અંદાજિત માર્ચ બે હજાર પચીસના છેલ્લા સપ્તાહમાં અથવા તો એપ્રિલ મહિનામાં યોજવામાં આવશે તેવી મિત્રો છે સંભાવના દર્શાવવામાં આવી છે. એટલે કે માર્ચ મહિનાના એન્ડમાં એટલે કે છેલ્લા અઠવાડિયામાં તમને છે તે પીએસઆઈની લેખિત પરીક્ષા જોવા મળી શકે અથવા તો તમને છે એપ્રિલ માસના પ્રથમ અઠવાડિયામાં છે પીએસઆઈની લેખિત પરીક્ષા જોવા મળે તેવું મિત્રો છે આ નોટિફિકેશનમાં જણાવવામાં આવ્યું છે.